લોનાવાલામાં ફ્લેટ અપાવવાના નામે સુરતના બિલ્ડર પાસેથી 1 કરોડથી પણ વધુ રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનારા સહારાના ચેરમેન સુબ્રતો રોય સહિત 8 સામે ક્રાઇમ બ્રાન્ચ સુરતમાં ફરિયાદ નોંધાવા પામી છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ પીપલોદના શાંતમ અપાર્ટમેન્ટમાં રહેતા અને ઘોડદોડ રોડના ઓવરસીઝ ડેવલપર્સના ઇલિયાસ રેલવેવાળાએ મહારાષ્ટ્રના પુણે લોનાવાલાના એમ્બી વેલી સિટી ડેવલપર લિમિટેડ કંપનીના સેલિબ્રેશન પ્રોજેક્ટમાં ફ્લેટના રોકાણ કરવામાં 1 કરોડ 7 લાખની રકમ ગુમાવી છે. બિલ્ડરે સોદો કેન્સલ કરી વ્યાજ સાથે રકમ માંગતા સીઈઓ અને સેક્રેટરીએ કહ્યું કે નાણાં સહારાની લોન ભરવામાં વાપરી નાખ્યા છે, હવે તમારે જે કરવું હોય તે કરો, અમે કોઈ નાણાં ચૂકવવાના નથી કે ફ્લેટ પણ આપવાના નથી. આથી બિલ્ડરે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે સહારા સમૂહ કંપનીના ચેરમેન સુબ્રતો રોય, સીઈઓ રોમી દત્તા, અર્ચના કુડાલકર, અવિનાશ સહાય, વિવેક કુમાર, પિંકી ભારદ્વાજ, મનપ્રીત કૌર અને ગોવિંદ વર્મા સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. ઇલિયાસ રેલવેવાલાએ વર્ષ 2005માં સેલિબ્રેશન પ્રોજેક્ટમાં 999 વર્ષની લીઝ ઉપર ફ્લેટ લેવા 1 કરોડ 91 લાખ રૂપિયામાં સોદો નક્કી કરી 1 કરોડ 7 લાખની રકમ પણ ચેકથી આપી સબ રજિસ્ટ્રાર સમક્ષ નોંધણી કરાવી હતી. આરોપીએ વર્ષ ડિસેમ્બર 2013માં ફ્લેટનો પઝેશન આપવાનું કહ્યું હતું અને જો પઝેશન આપવાનું નિષ્ફળ જાય તો 18% વ્યાજ વાર્ષિક વ્યાજ સાથે રકમ પરત આપવાની માંગ કરી હતી. એ સાથે ફ્લેટનો કબજો નહીં મળે ત્યાં સુધી દર મહિને 2 રાત્રિ એમ્બી વેલી સિટીમાં ટિમ્બર ચાલેટ કે સ્પેનિશ કોટેજમાં ફેમિલી સાથે રોકાવાની પણ વાત કરી હતી.
ફરિયાદી ઇલિયાસ રેલવેવાળાએ અમારી પાસે એક ફરિયાદ કરેલી, જેમાં એમ્બે વેલી ડેવલપર કંપની જે છે એની પાસે 2012માં એમણે એક ફ્લેટ ખરીદવા માટેની પ્રોસેસ કરેલી. એના જે ટોટલ પેમેન્ટ 1 કરોડ 91 લાખનું હતું, એમાંથી 1 કરોડ 7 લાખ એમણે પે કરી દીધેલા હતા. પરંતુ જે આરોપીઓ છે, શ્રી સુબ્રતો રોય અને એની સાથે બીજા 7 જણા, એ લોકોએ અત્યાર સુધી ફરિયાદીને કોઈ પઝેશન આપ્યું નહીં, વારંવાર પ્રયત્ન કરવા છતાં, અને ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને આટલા સમય સુધી હજી સુધી પણ એને પઝેશન આપવાની કોઈ પ્રોસેસ ના કરતા ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે આજે 420 અને 114 મુજબનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવાની પ્રોસેસ ચાલુ છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચને ક્યારે ફરિયાદ કરવામાં આવી?
ફરિયાદ આગળ કરવામાં આવેલી હતી અરજી સ્વરૂપે અને એની તપાસ કરી અને આજે ઓફેન્સ રજીસ્ટર.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચમાં સહારાના ચેરમેન સુબ્રતો રોય સહિતનાઓ સામે ફરિયાદ નોંધાતા ક્રાઇમ બ્રાન્ચે પણ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.